જય હિન્દ યોદ્ધાઓ. તમે કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ પાસ કરી નાખ્યું અને હવે વારી છે લેખિતની. અને તમે બધા જાણો છો કે પોલીસ ભરતી બોર્ડ એપ્રિલ મહિનાના એન્ડિંગમાં, એટલે કે 27 એપ્રિલ અથવા તો મે મહિનાની શરૂઆતમાં અથવા 4 મે, આ બેમાંથી કોઈ પણ એક તારીખે તમારી કોન્સ્ટેબલની પરીક્ષા લઈ શકે છે. સાહેબ, આટલા ઓછા સમયમાં હવે 2 મહિના બાકી રહ્યા છે, આ 2 મહિનાનો સદુપયોગ કરવો છે. ઘણા કેન્ડિડેટ એવા છે કે જેને થોડી ઘણી તૈયારી કરી છે, હવે રિવિઝન કરીએ છે તો કોઈ વિષય નબળો છે એ તૈયાર કરી રહ્યા છે. ઘણા કેન્ડિડેટ એવા છે કે જેને હજી તૈયારીની શરૂઆત જ કરી છે. આવા બધા યોદ્ધાઓને માટે વરદાન સ્વરૂપ સાબિત થઈ છે GCAની સુદર્શન બેચ. સુદર્શન બેચ એટલા માટે કારણ કે હવે માત્ર 15 માર્ચ સુધી આ બેચ છે એ તમને મળવા પાત્ર રહેવાની છે. તો આટલા ઓછા સમયમાં તૈયારી કરવી છે તો હરેક યોદ્ધાનું એક જ નિરાકરણ છે સમસ્યાનું, તમામ સમસ્યાનું, એ છે સુદર્શન. શા માટે સુદર્શન the best છે? પહેલા તો ટોપિક વાઇઝ આપી છે. ગુજરાતની એકમાત્ર એવી બેચ કે જે પોલીસ ભરતી બોર્ડના અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ આપી. પોલીસ ભરતી બોર્ડે જે 200 ગુણનો કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ જાહેર કર્યો, એમાં જે પેટા ટોપિક આપ્યા છે, તો GCA સૌપ્રથમ તો ગુજરાતમાં પહેલી એવી બેચ બહાર પાડી કે જે માત્ર ટોપિક વાઇઝ. આના સિવાય ગુજરાતમાં કોઈ પણ બેચ તમને ટોપિક વાઇઝ જોવા નહીં મળે. વિષય વાઇઝ ફોલ્ડર મળશે, એમાં પેટા ટોપિક ને ટોપિક વાઇઝ અંદર એના વિડીયો નાખેલા છે. એટલે તમારો જે નબળો મુદ્દો, નબળો ટોપિક છે એ સીધો આડાવડા ફાફા માર્યા વગર ટોપિક વાઇઝ તમે ભણી શકશો અને ખુદનું મૂલ્યાંકન પણ કરી શકશો કે આ ટોપિક એટલો ભણવાનો મારે બાકી છે, આ વિષય મને તકલીફ અપાવે છે. તો એવા નબળા વિષયો છે ઓછા સમયમાં તમે તૈયારી કરી શકશો. સૌથી ઓછી ફી માત્ર 1111 રૂપિયાની ટોકન ફી ઉપર ગુજરાતનો હરેક લાયક ઉમેદવાર માત્ર પૈસાના કારણે બાકી ન રહી જાય એની તૈયારી, એટલા માટે 1111 રૂપિયાની ટોકન ફી ઉપર આપી. હજારો રૂપિયા જે 50-60 હજાર લાખ રૂપિયા ફીસ જે કેન્ડિડેટ નથી ભરી શકતો, એવી દીકરીઓ જે બહાર જઈને તૈયારી નથી કરી શકતી, તો બધા યોદ્ધાઓ કે છેવાડાના ગામડે રહે છે એના માટે આ બેચ છે એ વરદાન સ્વરૂપ સાબિત થઈ છે, કારણ કે ઘરે બેસી એના સમયે એના સ્થળે તૈયારી કરી શકશે. તમે લાઇબ્રેરીમાં બેઠા છો, લાઇબ્રેરી સાથે 12, 14, 16 કલાક ખેંચવું છે, તમે ખેંચી શકશો માત્ર 1111 રૂપિયાની ટોકન ફી ઉપર. સંપૂર્ણ 200 ગુણ. ઘણા મિત્રો પૂછતા હોય કે સાહેબ, 1111માં એક વિષય છે કે સંપૂર્ણ અભ્યાસક્રમ છે? તો મિત્રો, 1111માં 200 એ 200 ગુણનો પોલીસ કોન્સ્ટેબલનો એક લેવલનો આખો કોર્સ તૈયાર કરીને આપ્યો છે કે જેમાં 200 એ 200 ગુણનો અભ્યાસક્રમ કવર થાય છે. ટોપિક વાઇઝ કોર્સનો ફાયદો જ એ છે કે તમે વિષય વાઇઝ જોઈ શકશો કે આ વિષય એટલા માર્કનો, સંપૂર્ણ અભ્યાસક્રમ તમે કવર કરી શકશો. તો 200 એ 200 ગુણનો 1111માં એક વિષય નહીં પણ સંપૂર્ણ અભ્યાસક્રમ આપ્યો છે. ઓછા સમયમાં શ્રેષ્ઠ તૈયારી, એનું એકમાત્ર રીઝન છે ટોપિક વાઇઝ. તમારે ઘણી વાર એવું થતું કોઈ પુસ્તક વાંચવા બેહો અથવા કોઈ બેચ લઈને બેહો તો એમને ખબર જ ન હોય કે આ કયા મુદ્દાનો કયા ટોપિકમાંથી હું ભણી રહ્યો છું. જ્યારે ટોપિક વાઇઝ બેચ આપ્યો તો એનો બેનિફિટ એ રહે કે તમને ખ્યાલ હોય, ઇતિહાસ વિશે તમે ભણતો તમને ખબર છે કે ભરતી બોર્ડે 12 મુદ્દાઓ આપ્યા છે, તો અહીંયા તમને 12 ફોલ્ડર જોવા મળશે અને હરેક ફોલ્ડરમાં એના વિડીયો જોવા મળશે. એટલે તમે ટોપિક વાઇઝ ક્લિયર કરી શકો કે ઇતિહાસમાં અમારે 7 મુદ્દા થઈ ગયા છે, 5 મુદ્દા બાકી છે. તો ટોપિક વાઇઝ ભણવાનો ફાયદો એ છે કે ઓછા સમયમાં તમે સારી એવી તૈયારી કરી શકો છો, માત્ર 1111ની ટોકન ફી ઉપર અને તમારા સ્થળે અને તમારા સમયે. તમે જે ટાઈમે ફ્રી પડો છો ત્યારે તમે 14, 16, 18 કલાક, ઇવન કે ઘણા કેન્ડિડેટ એવા છે કે 15 15, 16 16 કલાક અત્યારે છેલ્લા મહિનાઓમાં ખેંચી રહ્યા છે. ઘણા કેન્ડિડેટ એમ કહેતા હોય કે સાહેબ, 14-15 કલાક મારે થોડી આઈએએસ આઈપીએસની તૈયારી કરવી છે. પણ જે યોદ્ધા તૈયારી કરે એને ખબર છે કે જીવનના મહત્વના 2 જ મહિના વધ્યા છે. અત્યારે હું જો મહેનત 15 કલાક નહીં કરું તો જીવનમાં પછી મહેનત કરીને મારે શું ફાયદો છે? એટલે લાગી પડો, તૂટી પડો. The best option છે, ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ ઓપ્શન આપ્યો છે, એ છે GCA ની સુદર્શન બેચ. પ્લે સ્ટોરમાં જ ડાઉનલોડ કરો GCA the Khaki factory. ખાખી પહેરવા માટે એક જ એપ્લિકેશન, એ છે GCA the Khaki factory. Application play સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો. હજી તમારા સુધી માહિતી નથી તો સુદર્શન બેચ તમારા માટે છે. માત્ર 1111 રૂપિયાની ટોકન ફી ઉપર તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી શકશો. તમારે વિડીયો કામ નથી, તમારા મિત્ર જે ગ્રાઉન્ડ પાસ કર્યું એના સુધી મોકલો, જેથી ગેરમાર્ગે ન દોરે અને સાચી જગ્યાએ યોગ્ય દિશામાં યોગ્ય પ્લેટફોર્મ ઉપર તૈયારી કરી શકે. મેક્સિમમ વિડીયો શેર કરજો તમારા મિત્રો સુધી. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. કે હો વિકેટ કોઈ ઘડી ના ડગ પીછે લેનાર છું, આવકાર છે પડકારને હું ખાખીનો ધરનાર છું. જય હિન્દ, જય ભારત.